અમૂલ્ય ઓળખાણ. મારી સામે બેઠેલો એક જણ મારી સાથે વાત કરવાને બહુ ઇંતેજાર હોય એમ જણાતો હતો, પણ વાત કેમ કાઢવી તે વિશે ગૂંચવાતો લાગતો હતો. તેથી મેં તેની મુશ્કેલી દૂર કરવા તેને પૂછ્યું, હવે કયું સ્ટેશન આવશે? તેણે કહ્યું, મને બરોબર ખબર નથી, વડોદરાને તો વાર છે. તમારે ક્યાં ડાકોરજી જવું છે? મેં કહ્યું, ના, અમે તો મુંબઈ જઈએ છીએ, ત્યાં માધવબાગ સભા છે. ક્યાં રહેવું? અમદાવાદ. બ્રાહ્મણ હશો? મેં હા કહી bhadrmbhadra ભણી જોયું કે તેમને વિશે કંઈક પૂછે તો એમના ગુણ વર્ણવું, પણ તેણે ફરી નજર મળતા પૂછ્યું, છોકરાં છે કે? મેં ના કહી એ વાત બંધ કરાવવા આડું જોયું, પણ તેણે ફરી પૂછ્યું, બાયડી તો હશે? મેં ના કહેવા ડોકું ધૂણાવી મારી પોટલી કાઢી, પણ તેણે તો પ્રશ્ન જારી જ રાખ્યા. વળી પૂછ્યું, પરણેલા જ નહીં કે મરી ગઈ છે? મેં બહુ જ નાખુશીથી જવાબ દીધો, મરી ગઈ છે. એની જોડે વાત કાઢી તે માટે હું પસ્તાવા લાગ્યો. bhadrmbhadra જાગે એમ ઈચ્છવા લાગ્યો. બીજો કોઈ એને વાતમાં વળગાડે તે માટે યુક્તિ શોધવા લાગ્યો, પણ તે ડગે તેવો નહોતો. સુવાવડમાં મરી ગઈ એમ પૂછ્યું ત્યારે તો એમ થયું કે પૂછું કે તારે કંઈ કામ છે, પણ એટલી હિંમત ચાલી નહીં. તેથી ભદ્રંભદ્રની પાઘડી ભણી જોઈ કહ્યું કે તાવ આવતો હતો. મેં ઠરાવ કર્યો કે હવે પૂછશે તો જવાબ નહીં દઉં. વળી મેં ધાર્યું કે હવે શું પૂછશે, પૂછવા જેવું રહ્યું છે શું? માધવબાગની વાતમાં તેને નાખવા શરૂ કરતો હતો તેટલામાં ફરી પૂછ્યું, કોઈ સારો વૈદ નહીં મળ્યો હોય કે દાક્તરનું ઓસડ કરતા હતા? મેં ટૂંકમાં જ કહ્યું, વૈદનું. કયા વૈદનું? હું ગભરાઈ ગયો અને આ કંટાળાથી ક્યારે છૂટાશે એમ નિરાશાથી વિચારવા લાગ્યો. વળી જરા હિંમત લાવી જવાબ દીધો, તમે નહીં ઓળખો, પણ નામ તો કહો. આનો પાર આવત જ નહીં. પણ એવામાં સ્ટેશન આવ્યું, ગાડી અટકી, તેથી ભદ્રંભદ્રની આંખો ઉઘડી ગઈ. તેમણે પાઘડી આપી મેં વાત કરાવવા કહ્યું, તાપ લાગે છે. bhadrmbhadra કહે કે હોય, ઋતુના ધર્મ ઋતુ કરે છે, આપણે આપણા કામ કરીએ છીએ. ગાડી ચાલવાની તૈયારી થઈ એટલે પેલો માણસ નીચે ઉતર્યો હતો તે પાછો આવી બેઠો. બીડી સળગાવીને પીવા લાગ્યો. ધુમાડો નાપસંદ કરી મેં મોં પરથી તેને કંટાળો બતાવ્યો. ભદ્રંભદ્રને અને મને તેણે એક એક બીડી આપવા માંડી. ભદ્રંભદ્રએ તેનો સ્પર્શ ન થાય માટે સંકોચાઈ કહ્યું, અમે બ્રાહ્મણ છીએ, અમારાથી ન લેવાય. તે કહે, લેવાય નહીં પણ પીવાય ખરી, ઘણાએ બ્રાહ્મણ બીડી પીવે છે. bhadrmbhadra કહે કે તે તો ભ્રષ્ટ, પતિત, પાપી અને સુધરેલા એમ કેમ કહેવાય? શાસ્ત્રમાં તો બીડી પીવાનું બહુ પુણ્ય લખ્યું છે. bhadrmbhadra કહે, હોય નહીં, જૂઠી વાત.
નહીં કેમ? જુઓ, ધૂમ્રપાનમ મહાદાનમ ગોટે ગોટે ગોદાનમ અગ્નિહોત્રી મહાયાગે પુનર્જન્મસ્ય નાશનમ, એવું ધૂમ્રપુરાણમાં લખ્યું છે. મુખ પર અગ્નિ મૂકવાનું મહાપુણ્ય છે, તેથી મળદાની અવગતિ થતી નથી. ભદ્રંભદ્ર જરા વિચારમાં પડ્યા. શંકાશીલ થઈ પૂછ્યું, તમે એ પુરાણ વાંચ્યું છે? જાતે જ, નહીં તો શ્લોક ક્યાંથી કહું? ભદ્રંભદ્રએ નોટબુક કાઢી પૂછ્યું, મને એ શ્લોક લખાવશો? હું વિચાર કરી જોઈશ. બહુ ખુશીથી. કહો તો લખી આપું. ના, લખાવો. તેણે ધીરે ધીરે શ્લોક લખાવ્યો તે ભદ્રંભદ્રએ લખી લીધો. લખ્યા પછી ભદ્રંભદ્રએ મને કહ્યું, મને આ શ્લોક પાછળથી ઉમેરેલો લાગે છે. શાસ્ત્રમાં આવી આજ્ઞા હોય જ નહીં, પણ શ્લોક છે તેથી વિચાર કરવો પડશે. એમના મુખ તરફ જોઈ એક બે પળ પછી એ માણસ ફરી બોલ્યા, મહારાજ, કંકુ બહુ સોંઘું છે. ભદ્રંભદ્ર કહે, અત્યંત. દેશમાં પાછો ધર્મ સજીવ થવાનું એ ચિહ્ન છે. તિલક વિના ધર્મ કેમ પડાય? એમ કહો કે ધર્મ વિના તિલક કેમ કરાય? ટીલું કરવું એ કંઈ સહેલ વાત નથી. હું રોજ 2 કલાક મથું છું ત્યારે ટીલું કરવા પામું છું. ઊંધે માથે ઊભો રહી રસોઈ સામે જોઈ રહું છું ત્યારે મન ચોટે છે અને પછી ટીલું ચોટે છે. એમ ને એમ કરો તો ઉખડી જાય. તમે તો પૂર્વજન્મમાં બહુ પુણ્ય કર્યું હશે, તેથી આમ કંકુના લપેડા ચોંટી રહ્યા છે. ભદ્રંભદ્ર ખુશી થયા, પણ મોટા માણસની સાદાઈથી કહ્યું, શંકરની કૃપા. તે બોલ્યો, શંકરના ભગત છો કે? આપણે તો ગણપતિની જ પૂજા કરવી. ભદ્રંભદ્ર કહે, તે પણ શંકરના જ પુત્ર છે, પણ ફેર બહુ. હું એક વખત શિવના મંદિરમાં જઈ પોઠિયા પર બેઠો એટલે શિવ મારવા ઉઠ્યા ને હું નાઠો. મને મારી નાખત, પણ ગણપતિએ મને બચાવ્યો. ગણપતિને એવું કંઈ નહીં, એના ઉંદર આવીને રોજ મારું ટીલું ઊંઘમાં ચાટી જતા, પણ મેં બિલાડી પાળી તે દાડાના ઉંદર મારે ત્યાં ફરકે નહીં. તેથી બિચારા ગણપતિ ચાલતા મારી પૂજામાં આવે, પણ કોઈ દહાડો બિલાડી બાબત બોલવું નહીં. વાહ ગણપતિ મહારાજ, કલ્યાણ કરજો. ભદ્રંભદ્ર આ માણસની શ્રદ્ધાથી આશ્ચર્ય પામ્યા. કયા શિવ મંદિરમાં પોઠિયા પર બેઠેલા એ પૂછવા જતા હતા એટલામાં તે વળી બોલી ઉઠ્યો, મુંબઈ જવાના ખરું કે? ભદ્રંભદ્ર કહે, હા. પહેલાં કોઈ વખત ગયેલા કે પહેલી જ વાર જાઓ છો? ના, પહેલી જ વાર. કાલે ત્યાં માધવબાગમાં સભા. તે બોલી ઉઠ્યો, હું તો બહુવાર જઈ આવ્યો છું. મુંબઈ જેવું શહેર દુનિયામાં નથી. ફરતો દરિયો છે અને ઊંટની ડોક જેવો બેટ છે. એટલું મોટું ગામ કે ભૂલા પડો તો પતો જ નહીં. તે માટે ઠેર ઠેર ટપાલ સારું લોઢાના થાંભલા દાટેલા છે. રસ્તો ના જડે તો કપાળે ટિકિટ ચોડીને સરનામું લખી ત્યાં ઊભા રહેવું, એટલે ટપાલની ગાડી આવે તેમાં આપણને લઈ જઈ મૂકી આવે. મારે એમ એક વખત ટપાલવાળા જોડે તકરાર થઈ. તે કહે કે તારા ભાર કરતાં ટિકિટ ઓછી છે. મેં કહ્યું કે મેં લાડુ ખાધેલા છે, તેનો ભાર કાપી લેવો જોઈએ.
કેમ કે લાડુ ટપાલમાં મફત જાય છે. પછી મને નોટપેડમાં લઈ ગયા. મેં અરજીઓ કરી તે 2 મહિને પૈસા પાછા મળ્યા. રોકડા ન મળ્યા, પણ ટપાલ ઓફિસને ઓટલે 4 દહાડા ભાડા વિના મફત પડી રહેવા દીધો. પાંચમે દહાડે પોલીસ જોડે તકરાર થઈ ને ત્યાંથી હું જતો રહ્યો. અરજી કરવાની હિંમત જોઈએ. bhadrmbhadra કહે, એ ખરું છે. માધવબાગ સભામાં પણ અરજી જ કરવાની. તે ઉતારું વચમાં બોલી ઉઠ્યો. મારે માધવબાગ પાસે થઈ મારબાવડીએ બહુવાર જવાનું થતું. ત્યાં બહુ મોટો મહેલ છે. સાત તો અગાસી છે. ત્યાંના લોકો ડગલા કાળા જ પહેરવાના. હું ના મળું તેના શોકમાં મારા બેટા ચાલાક બહુ. મારવાડીનો, ફિરંગીનો, મોગલનો, ચીનાનો ગમે તેનો વેશ પહેરું પણ મને પારખી કાઢે. હું તો દર વખતે એમ જ કહું કે હું આબરૂદાર જેન્ટલમેન છું. ગાડી વિના હું આવતો નથી. જે લેશે તે આપીશ. બે સિપાઈમાંથી એક ગાડી લેવા જાય એટલે આપણે ફૂટંતી, એકના શા ભાર? પણ હંમેશ એ યુક્તિ ના ચાલે. મારે ત્યાં બહુ ઓળખાણ છે. તમારે કોઈ પણ ભલામણ જોઈએ છે? ભદ્રંભદ્રએ ઉત્તર દીધો, ધર્મના કાર્ય પર અમારે જવાનું છે, ત્યાં ભલામણની શી જરૂર છે? અમારે કંઈ ધનની આશા નથી, રાજ્યનો લોભ નથી, વૈભવની તૃષ્ણા નથી. જે સભામાં ભાગ લેવા હું જાઉં છું તેનું પ્રયોજન તો તમને વિદિત હશે. માધવબાગ સભાનું પ્રયોજન એવું છે, એ પ્રયોજન ધ્યાનમાં રાખવાની એની સર્વોપરી આવશ્યકતા છે કે જે મોટા મહેલના ધનમત નિવાસીઓ માત્ર તમારા વિરહ દુઃખે શ્યામ વસ્ત્ર ધારણ કરે છે. તેની મયાલિપ્ત દ્રષ્ટિ તમને ગૂઢ રૂપે રહ્યા છતાં પણ ઓળખી કાઢે છે. તેમને એ પ્રયોજન વિશે સમજણ પડે તો એ પ્રયોજન. ભદ્રંભદ્રને અટકાવી તે ઉતારું કહે, પ્રયોજન એટલે પ્ર અને યોજન, યોજન એટલે 8 કોષ. 8 કોષથી જેની પ્રકર્ષ ચિંતા થાય તે પ્રયોજન. મુંબઈ હજુ 8 કોષથી વધારે દૂર છે. ત્યાંના પ્રયોજનની વાત હમણાં થાય નહીં, ન્યાય વિરુદ્ધ છે. હું ન્યાય શીખેલો છું. અમારા શાસ્ત્રી બહુ વિદ્વાન હતા. હું 3 વર્ષ તેમની પાસે શીખ્યો. અંતે ધૂળ જેવી તકરારમાં અમારો સંબંધ તૂટ્યો. શાસ્ત્રી મહારાજના ઘરની 5-10 પાઘડીઓના તોરા એક પછી એક ગુમ થયા. મેં કહ્યું કે એ તોરા અનિત્ય હતા. જે વાસ્તવિક રીતે હોય નહીં તે જ નાશ પામી શકે. શાસ્ત્રી મહારાજ કહે કે જે ખરેખરું હોય તે જ નાશ પામી શકે, હોય નહીં તેનો નાશ શાનો? મેં કહ્યું તે ન્યાયે પણ નાશકારી કારણ વિના નાશ શાનો? શાસ્ત્રી કહે, તું જ કારણભૂત છે. જડ મનુષ્ય ભાવરૂપ નાશનું કારણ થાય. તે મારા મનમાં ન આવ્યું તેથી મેં શાસ્ત્રીનો સંગ મૂકી દીધો. ઉલટું મારા ગયા પછી શાસ્ત્રીનો ખેસ ખોવાયેલો માલમ પડ્યો. કારણને અભાવે જ વિનાશ. bhadrmbhadra કહે, આપ ન્યાય શીખેલા જણાવો છો. આપના જેવા વિદ્વાનનો સંગ આમ સહજ થઈ જશે એમ મને આશા નહોતી. તે કહે, મને પણ આશા નહોતી. આપ જેવા કોઈક જ હોય. ધાર્મિક, વિદ્વાન, પુણ્યશાળી, અકલમંદ મનુષ્ય દુનિયામાં ક્યાંથી હોય? આપના દર્શનનો લાભ એ તો મહાભાગ્ય. એવામાં ટિકિટ હાથમાં હતી તે મૂકી દેવા તેણે ગજવામાંથી વાટવો કાઢ્યો. તે ખાલી હતો. તે જોઈ તે બોલી ઉઠ્યો, અરે રે, આમાં 50 રૂપિયાની નોટ પડી ગઈ. કોણ જાણે ક્યારે પડી ગઈ. મારે વડોદરામાં ઉતરી ખર્ચ કરવાનો છે. આ તો ફજેતી. મેં મંદિરમાં બ્રહ્મભોજન કરાવવાનું કહ્યું છે. બિચારા બ્રાહ્મણો ભૂખ્યા રહેશે. નિશાસા મૂકશે તે તો નફામાં. એ તો ઓડકાર પછી હેડકી જેવું. મારી કેવી બેદરકારી! bhadrmbhadra કહે, આપને કેટલાક રૂપિયા જોઈએ? મારે તો હવે થોડેથી જ કામ ચલાવવું પડશે. 5 જોઈએ, પણ પાછા લેવાનું વચન આપો તો લઉં. પ્રસિદ્ધ રીતે મેળવેલું ધન મારે શિવ નિર્માલ્ય છે. મારી આંગળીએ દોરડો જોયો? મેં વ્રત લીધેલું છે. bhadrmbhadra કહે, આપ જેવા વિદ્વાનને સહાયતા કરવી એ ધર્મ છે, પણ ધન એમને એમ લીધાથી આપના ધર્માચરણમાં ભંગ થતો હોય તો યોગ્ય લાગે ત્યારે પાછા મોકલજો. હાલ 5 રૂપિયા લ્યો. ઉતારું લેતા કચવાતો હોય તેમ જણાયો. તે કહે, સારા માણસને કોઈ વખત આમ શરમાવા જેવું થાય છે. bhadrmbhadra કહે, એમાં શરમાવાનું કંઈ નથી. આપ જેવા સદગૃહસ્થને ઘણા ઓળખીતા મળે. લ્યો, અવશ્ય લ્યો. તેણે જરા વિચાર કરી કહ્યું, ત્યારે તો 7 આપો. સંખ્યા પણ પુણ્ય છે અને મારી ગણતરીમાં પણ ભૂલ ન પડે. લાવો મહારાજ, કૃપા થઈ, માફ કરજો. મારું નામ હરજીવન છે. વડોદરાનું સ્ટેશન હમણાં આવશે. મને તેડવા આવનારને મારે ક્યાં ઉતરવાનું તે પૂછી લઈશ. પછી મારું ઠેકાણું આપને કહીશ. આપનું પણ લખી લઈશ. ભાઈ સાહેબ, ઉતરવાનું કંઈ નિશ્ચિત નહીં. એકને ત્યાં ઉતરીએ તો બીજાને ખોટું લાગે. શું કરીએ? વડોદરામાં મારે ઝાઝું ઓળખાણ છે. bhadrmbhadra કહે, હોય કેમ ના હોય? હરજીવન કહે, પાછા આપવાની શરત તો ખરી, પણ તોય રૂપિયા લેતા મને શરમ આવે છે. એટલો લાભ પણ લીધો કહેવાય. લ્યો મહારાજ, પાછા લ્યો. bhadrmbhadra આ ટેક જોઈ ચકિત થઈ ગયા. તે બોલ્યો, એક મનુષ્યમાં વિદ્વતા, સુજનતા, પ્રામાણિકતા ઇત્યાદિ સર્વ મહાગુણો સાથે રહી શકે તે આજ લગી મારા માનવામાં નહોતું. હવે નિશ્ચય થયો. ના મહારાજ, રૂપિયા હાલ રાખો. એટલી મારા પર કૃપા કરો. હરજીવને આનાકાનીથી રૂપિયા રાખ્યા. તે કહે, મહારાજ, રૂપિયાને બદલે એક લાભ આપને આપવા દો, એથી મને સંતોષ થશે. મુંબઈમાં મારે એક શ્રીમંત મિત્ર છે. તેના વાલકેશ્વરના બંગલામાં શિવનું ગુપ્ત મંદિર છે. લોકોને તે વિશે ખબરેય નથી. તેના દર્શન કોઈને તે કરાવતો નથી. રોજ પૂજા સામગ્રીમાં રોકડા 1000 રૂપિયા થાય છે. સાક્ષાત શિવ ત્યાં પધારે છે.
મારે તો પોઠિયા બાબત લડાઈ નહીં તો નિત્ય દર્શન જરૂર થાય, પણ એ તો મારો જીવજાન દોસ્ત છે. મારો જામીન હંમેશ એ જ થાય છે. પણ ફક્ત નામ બદલવાં પડે. ભદ્રંભદ્રએ પૂછ્યું, શેના જામીન? હરજીવને હસીને કહ્યું, એ તો મારાથી કહેવાઈ જવાયું. ફિકર નહીં, આપ જેવાને કહેતા હરકત નહીં. એ તો શિવ અને ગણપતિની તકરાર. જેવા આપણે ઘેર ટંટા તેવા દેવને ઘેર પણ હોય જ તો. કાર્તિક સ્વામીની બાબતમાં તકરારમાં અંતે સલાહ થાય ત્યારે ગણપતિનો જામીન હું થાઉં અને મારો જામીન એ મારો મિત્ર થાય. એના પર આ ચિઠ્ઠી લખી આપું છું, એ તમને દર્શન કરાવશે. તમને આસ્થા છે? આમ વાત કરતાં વડોદરાનું સ્ટેશન આવ્યું. ગાડી ઊભી રહી એટલે હરજીવન એક પોટલું ભદ્રંભદ્રને સોંપી નીચે ઉતર્યો અને કહ્યું કે આ રાખો, હું આવું છું. થોડી વારે પાછા આવી પોટલું લઈ કહ્યું કે શું કરું મહારાજ, ઉતરવાનું હજી નક્કી નથી, કોને ખોટું લગાડીએ? લ્યો આ પેન્સિલ અને કાગળ, એ પર આપનું સરનામું લખી રાખજો. મારું નક્કી કરી જેને ઘેર ઉતરવાનું ઠરે તેના ચાકરને મારું સરનામું લખી આપી મોકલાવું છું. તેની જોડે પેલી કાળી પેટી મોકલજો, હાથે કેટલું ઉપાડું? લ્યો મહારાજ, રામ રામ, કૃપા થઈ. વારું, એક બીજો રૂપિયો આપો તો. રૂપિયો લઈ ભદ્રંભદ્રને નમસ્કાર કરી અને મને આંખ મારી તે ચાલતો થયો અને ઉતારુઓના ટોળામાં ગુમ થઈ ગયો. ગાડી ઉપડવાનો ઘંટ થયો પણ કોઈ પેટી લેવા આવ્યું નહીં. ભદ્રંભદ્રએ પોતાનું સરનામું તૈયાર કરી રાખ્યું. તેમને હરજીવનની પેટી રહી જશે એવી ફિકર થવા લાગી. મને કહે, એ પેટી ઉપર કહાડી મૂક કે લેવા આવે કે તરત આપી દેવાય. હું પેટી લેવા ગયો કે એક બીજો ઉતારું જે ગાડીમાં આવી નીચે ઉતરી ફરી આવીને તરત પાછો આવેલો હતો તે કહે, કેમ પેટીને કેમ અડકે છે? bhadrmbhadra કહે, તારે શી પંચાત, ધણી અમને કહી ગયો છે. તે ઉતારું કહે, ધણી વળી કોણ? પેટી તો મારી છે. bhadrmbhadra કહે, અસત્ય ભાષણ કેમ કરે છે? એ તો હરજીવનની છે. વળી સાળો હરજીવન કોણ છે? પેટી મારી પોતાની છે. હું ભદ્રંભદ્રના કહેવાથી પેટી લેવા જતો હતો, પણ પેલો ઉતારો ઊભો થઈ કહે, દૂર રહે, નહીં તો માર ખાઈશ. એ સિપાઈ, આ જો. તકરાર થતાં ગાડી ઉપડીને ચાલી. હરજીવનનું કોઈ માણસ જણાયું નહીં, તેથી અમે વધારે તકરાર કરવી દુરસ્ત ધારી નહીં. અમને પેલો ઉતારું લુચ્ચા ધારે નહીં, માટે અમે બે તે સાંભળે એમ હરજીવનની વિદ્વતા, ધાર્મિકતા, ચપળતા, વાચાળતા, બ્રહ્મભોજન, ટેક વિશે માહોમાહે વાત કરવા લાગ્યા. તેનું માણસ કેમ ન આવ્યું? તે રૂપિયા હવે સી રીતે પાછા મોકલાવશે? બિચારાનો ટેક કેમ રહેશે? એના વ્રતમાં ભંગ પડશે, વગેરે વગેરે ચિંતાઓ bhadrmbhadra દર્શાવવા લાગ્યા. અમે ઠરાવ કર્યો કે મુંબઈના પેલા હરજીવનના મિત્રને ચિઠ્ઠી આપતી વખતે હરજીવનનું ઠેકાણું પૂછી લઈશું. તેના પર પત્ર લખવો કે બિચારો મૂંઝવણમાંથી છૂટે અને પૈસા મોકલાવી શકે. આ વાતોથી પેલા ઉતારુના મનમાં કંઈક અસર થઈ જણાય નહીં.
તેથી અમે વિવિધ વાતો કરી અંધારું થયે સૂઈ ગયા. રાતમાં કોઈ વખત લાત વાગે, કોઈ નવા ઉતારું સામાન અથડાવી વગાડે તે સિવાય અમે જાગતા નહોતા. પણ ઘણો ભાંગ તૂટ્યું વળી સૂઈ રહેવામાં કાઢ્યો. જોતજોતામાં સવાર થયું અને મુંબઈના ધુમ્મસ અને ધુમાડા જોતાં જોતાં ગ્રાન્ટ રોડનું સ્ટેશન આવી પહોંચ્યું. દોસ્તો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને આ જ નવલકથાનો આગલો ભાગ જો જોવા માગતા હો તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.